રેતી ભેળવી.
તે રેતીમાં ભેળવવાના?
રેતી ભેળવા પડે, નાખવા મજા આવે ને, બીજા ખાતરમાં ફોલ ન હોય.
હા, એમાં શું ફાયદો થાય?
એમાં મુંડા મરી જાય, જેની જેની જીવાત વહી વહી જાય.
હવે આપણે બધા ભાઈબંધ મિત્રો આપણે કહેતા હતા કે ભાઈ, થોડોક લોંગ વિડીયો બનાવો, એટલે આપણે હવે લોંગ વિડીયો બનાવી હી, મતલબ આખો કાંઈ વ્લોગ. હા, તો આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણા વાડીનો વ્લોગ ઉતારીશું, બરોબર? વાડીના તો વાડીના, ક્યાંક ફરવા જઈએ તો ફરવાના વ્લોગ ઉતારવાના ને તમને દેખાડવાના કે ભાઈ ક્યાં ફરવા ગયા હતા, શું છે. હવે આજ વાડીએ આવ્યા છે. આજ વાડીએ નાખવાના છે માંડવીમાં બેક્ટેરિયા ને બીજી ફૂગનાશક જે દવાઈઓ આવે પાવડર ટાઈપની, એને રેતીમાં ભેળવીને નાખવાની છે આપણે, એટલે જેથી માંડવીમાં સારામાં સારું ઉત્પાદન મળે અને આપણી માંડવી એકદમ મસ્ત થઈ જાય, બરોબર છે? અત્યારે કાલ પરમદી વરસાદ આવી ગયો એટલે આજ ખરાડ છે. આજ આપણે નાખી દેવાનું છે માંડવીમાં બેક્ટેરિયા. જો આ માંડવીમાં નાખવાના છે બેક્ટેરિયા, જોઈ લ્યો. આ માંડવીને એક બીજું પડવું છે, બેમાં નાખવાના છે બેક્ટેરિયા, બરોબર? બેમાં બેક્ટેરિયા નાખી અને હાઈ ક્લાસ થઈ જાય માંડવી આપણી. એટલે આપણે એમનું રિઝલ્ટ તમને બતાવશું કે તમારે એ બેક્ટેરિયા નાખવા હોય તો નાખી શકાય. હાલો તે બતાવું તમને. બાપુ, આ રેતી કાં ભરો છો? હે બાપુ, આ રેતી કાં ભરો છો, રેતી?
આ માંડવી બેક્ટેરિયા નાખવા છે રેતી ભેળવી.
તે રેતીમાં ભેળવવાના?
રેતી ભેળવા પડે, નાખવા મજા આવે ને, બીજા ખાતરમાં ફોલ ન હોય.
હા, એમાં શું ફાયદો થાય?
એમાં મુંડા મરી જાય, જેની જેની જીવાત વહી વહી જાય, માંડવીમાં કલર આવી જાય. માંડવી રૂપાળી થઈ જાય.
તો આ ફાયદાકારક હો ખેડૂ માટે.
ઉપાડવા તને ધોળી માંડવી નીકળે.
હા, તો આ ખેડૂ માટે ફાયદાકારક હો, નાખવું જોઈએ બધાને માંડવીમાં. આ કેટલા દિવસે નાખી શકાય?
ફૂગ ન આવે એને તો.
આ કેટલા દિવસે માંડવી હોય નાખી શકાય?
2 મહિનાની થાય ત્યારે.
2 મહિનાની, બરોબર. જો મિત્રો, આવા બેક્ટેરિયા આવે આવી રીતે કોથળીઓમાં અલગ અલગ ત્રણ પેકેટ આવે, ત્રણે એને નાખી દેવાના અને પછી મિક્સ કરી દેવાના રેતી હારે. જો આ મોટભાઈ મિક્સ કરે છે. જો આવી રીતે નાખી દેવાના અંદર. જો બાપુએ નાખી દીધું, બરોબર? આવી રીતે પાવડર ટાઈપ આવે, પાવડર નાખી દેવાનો અંદર. જોઈ લો, આવી રીતના રેતી હારે મિક્સ કરી અને નાખી દેવાનો. હજી એક પડીકો ઓલી બાજુ છે, એ ત્રણેય પડીકા નાખી દેવાના. જો આવી રીતે. જો અમે આ ત્રણેય પડીકા કમ્પ્લીટ તોડીને નાખી દીધા ને પછી એને મિક્સ કરી અને હાયરુમાં ઉડાડી દો, એટલે જો પછી તમારી માંડવી ભાગે ઈ.
આ નાઇટ્રોજનમાં.
હા.
ઓલો માઇક્રો છે બધું.
તો પછી આવી રીતે અસલ મજાનું મિક્સ કરી દેવાનું. રીતે રેતીમાં ભેળવી અને ઉડાડી દેવાના માંડવી, બરાબર? જોઈ લ્યો, આવી રીતના આખી આવી રીતના આ રેતીમાં ભેળવી અને કમ્પ્લીટ ઉડાડી દેવાના.